GANDHINAGAR માં ઇલેક્શન ટુરિઝમનો નવો કોન્સેપ્ટ જોવા મળશે ભારતમાં. ટ્રાવેલ્સ સાથે જ 2024ની સંસદીય ચૂંટણીના કરાશે અનુભવ. તો આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે બનશે આકર્ષણનું કેન્દ્ર. તેમજ ઇલેક્શન ટુરિઝમમાં પણ 18થી વધુ દેશોના લોકો નિહાળશે આ ચૂંટણીની પ્રક્રિયા. તો વિદેશી પ્રવાસીઓને રાજ્યમાં મહત્વના સ્થળો બતાવવામાં આવશે, જેમાં ભારતની લોકશાહી કેવી રીતે કામ કરે છે તેની પણ માહિતી આપવામાં આવશે. તેમજ G20ની બેઠકના કારણે ભારતની ઓળખ પણ વિશ્વ સ્તરે બની છે. તો $500થી $1000 સુધીના આ પેકેજની રખાય છે કોસ્ટ. તેમજ 5થી 10 દિવસના અલગ અલગ રખાયા છે પેકેજ. તો પ્રવાસીઓ માટે MP, UP, Rajasthan, Gujarat, Maharashtra બનશે આકર્ષણના કેન્દ્રો. તો ઇલેક્શન જોવા ફ્રાન્સ, જર્મની, ઇટાલી તેમજ અમેરિકા, UAE જેવા દેશોમાંથી લોકો આવી રહ્યા છે.
ઇલેક્શન ટુરિઝમ એ એવો કોન્સેપ્ટ છે કે જે પહેલી વખત ભારતની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે આટલા મોટા પાયે ઇલેક્શન થવા જઈ રહી છે. 2 મહિનાથી લઈને 2.5 મહિના સુધીનો આખો આ ઇલેક્શનનો માહોલ આપણને જોવા મળી રહ્યો છે. ઇલેક્શન ટુરિઝમમાં દેશ વિદેશના લગભગ 18થી વધુ દેશોના લોકો આ ઇલેક્શન જોવા માટે આવી રહ્યા છે, જેની અંદર સમાવેશ છે હોટલ એકોમોડેશન, ટ્રાન્સપોર્ટેશન અને રેલી, સભા, તમામ વસ્તુ ઇન્ક્લુડ છે. ખાસ કરીને ટુરિસ્ટોને અમે સવારે જે ડેસ્ટિનેશન છે, જેમ કે યુપીની વાત કરીએ તો સવારે અયોધ્યા મંદિર છે કે વારાણસી મંદિર છે, સાઇટ સીન છે, એ બધું બતાવતા હોય છે. બપોર પછી લંચના પછી પોલિટિકલ જે પણ રેલીઓ હોય એ રેલીની અંદર જીપની, ખુલ્લી જીપની અંદર કે બાઇકની અંદર અમે લઈ જતા હોય છે. સાંજે જે તે સભા હોય જે તે પાર્ટીની, એ સભાની અંદર અમે ફ્રન્ટ રોમાં બધાને બેસાડતા હોય છે, જે લાખો લોકોની વચ્ચે સભાનો એક માણવાનો પણ અનુભવ વિશેષ હોય છે. ત્યારબાદ રાત્રિ ભોજન અથવા રાત્રિનું ડિનર જે છે એ પોલિટિકલ લીડરો સાથે અમે કરાવતા હોય છે, જ્યાં એમને ભારતની લોકશાહી શું છે, કઈ રીતે લોકશાહી કામ કરે છે, કઈ રીતે લોકો પોતાના નેતાને ચૂંટે છે, એ આખી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા આ પોલિટિકલ લીડરો સાથે 1 ટુ 1 મિટિંગમાં આ ટુરિસ્ટોને જાણવા મળતી હોય છે.